આવો તો ના, આ મહાભારતમાં કૃષ્ણ ભગવાન બનતા ઈ.
હા, ભરત.
મારા મામાજી સસરા એવા છે અને એ સ્કેચ જુએ છે મારા બધા ફ્રેમિંગ કરેલા.
હા, ઈ.
ના, લક્ષ્મણ બને, ઓલો રાવણ બને, અરુણ રાઠોડ,
ત્રિવેદી.
અરુણ ત્રિવેદી. એ બધા આવે આમ ક્રિકેટના મોબાઈલમાં ગામે બતાવે.
હા.
તમે મારો ફોટો પાડતા નહીં પીડ્યા.
પાડી દીધો ને. તો નમસ્કાર મિત્રો, welcome my new blog. અને આ સવાર સવાર જોઈ લો હળવદમાં આ અમે આવા કુદરતી નેચરમાં રહી છીએ. ખરેખર મજા આવે લાઈફ જીવવાની. જામુડાથી હવે અમે ખાવા ગયા હતા, અહીંયા જામુડા છે, લીમડો, લીમડા પાછળ જામુડા. તો હાલો મિત્રો, આપણે આવી ગયા આપણા ધાબા ઉપર કસરત કરવા. થોડુંક વોર્મઅપ કર્યું, સ્નાયુ છૂટા પડી જાય ને થોડાક આંચકા ન આવે. સવાર સવારમાં સૂર્યનમસ્કાર કરવા આવવાનું ઉપર ધાબા ઉપર ડેલી. હાલો આપણે સૂર્યનમસ્કાર ચાલુ કરીએ. પાંચ પાંચના 4 સેટ મારી છે. સૂરજ માથે આવ્યો તો હજી કોઈ દેખાતું નથી શેરીમાં, સોસાયટીમાં પણ. હાલો તો હવે રામદૂત હનુમાનજી મંદિરના મંદિરે જઈએ. આ અમારા મંદિરના દરવાજાનો 4-3 પિલ્લર માર્યા છે. આ નાનો દરવાજો, ઓલો મોટો દરવાજો છે. મંદિરમાં લાલજી બનાવીને જયરામ બાપા કામ કરતા જોયો સવારમાં ઉઠો એટલે. લાલજી બનવી પાસે જઈ. આ છે એક્સ આર્મી.
લાલજીભાઈ કણજરિયા. આ છે જયરામ બાપા.
અમારી શ્રીજીનગરમાં બે જ સેવાભાવી વ્યક્તિ છે, એક જયરામ બાપા અને એક એક્સ આર્મી.
મોજીલા.
મંદિરના બીમને પાણી પાતા જયરામ બાપા. દાંત બાત કાઢો, માણા જોઈશે પાછા.
નરેશભાઈ.
બાકી હરિયાળી હરિયાળી કરી હો તમે.
આ અમારા મંદિરનું સીન. ભાઈ ભાઈ, એટલી વારમાં અમારું કુરિયરવાળા આવી ગયા ગ્રેનેરો માઇક લઈને. આમાં અનબોક્સિંગ કરવા બેઠા, વિડીયો ઉતારવાનો હતો પણ વિડીયો ના ઉતરો, કેમેરો ચાલુ જ ન થયો, કોમેડી થઈ ગઈ. તો ચાલો મિત્રો, આજ મારા વાઈફનો સ્કેચ લાઈવ બનાવવાનો છે. સામે બેસાડીને આપણે સ્કેચ બનાવવાનું ચાલુ કર્યું, પણ હલાલ જ કરતી હતી એટલે સ્કેચ તો આપણો જોઈએ એવો થયો નહીં, પણ આપણે પ્રેક્ટિસ ચાલુ જ રાખી. સુધારવાના ઘણા પ્રયત્ન કર્યા પણ ફોટો સુધરો નહીં. છેલ્લે આવો બન્યો. એટલી વારમાં મારા મામાજી આવી ગયા.
મહાભારત તો
ના, આ મહાભારતમાં કૃષ્ણ ભગવાન હતા ને.
એમને મારા બધા સ્કેચ જોયા, જે ફ્રેમિંગ કર્યા એ.
આ
હે, હા, એ
અને આ લક્ષ્મણ બને, ઓલો રાવણ બને, અરવિંદ રાઠોડ,
ત્રિવેદી.
અરુણ ત્રિવેદી, બધા આવે આમ ક્રિકેટના મોબાઈલમાં ગામે બતાવે.
હા.
તમે મારો ફોટો પાડતા નહીં ભલા અહીંયા ભીડ્યા.
પાડી દીધો ને.
સ્કેચ આર્ટિસ્ટ હોય એના રૂમ આવા જ રમણ ભમણ જ પડ્યા હોય. જો શંકર ભગવાનનું સ્કેચ અધૂરું છે, આ ફ્રેમિંગ કરીને આપણું સેટઅપ હતું નાનું એવું. આ મારા વાઈફનો સ્કેચ છે. હવે હું નવેસરથી બીજા પેપરમાં બનાવું છું અને ગ્રીડ મેથડથી બનાવીશ, આઉટલાઇન મારીને.
મારા વાઈફનો સ્કેચ બનાવવાનો હતો તો એની આઉટલાઈન મારી દીધી છે. લાઈવ બનાવ્યો તો થોડોક બગડ્યો હતો એટલે બૈરું થોડોક રિયાણું.
તો ચાલો મિત્રો, આપણે કામ ચાલુ. અમારા પાડોશી જાંબુડા આપી ગયા હતા, જાંબુડા ખાતા ખાતા સ્કેચ બનાવશું. હવે આપણે શેડિંગ કરવાનું કામ ચાલુ કરી રહ્યા છીએ. આઉટલાઇન તો મસ્ત લાગી ગઈ છે, શેડિંગ જ છે મેન.
તો ચાલો મિત્રો, શેડિંગનું કામ ચાલુ કરું છું. સ્કેચિંગની અંદર મેન પાર્ટ છે ને આઈ હોય, આંખું. આંખું બગડે તો સ્કેચ બગડે. મારા વાઈફના વાળ કરલી છે, સ્કેચ બનાવવામાં થોડીક તકલીફ પડી કરલી હેર ડ્રો કરવામાં, પણ ફાઇનલી બની ગયા. મહેંદી પણ બનાવી નાખી હાથમાં. તો ફાઇનલી મિત્રો, મારા વાઈફનું સ્કેચ 6 કલાકની મહેનત પછી રેડી થઈ ગયું છે. થોડુંક ડિટેલિંગ બાકી છે જે હું કરી રહ્યો છું. ફાઇનલી આ સ્કેચ રેડી થઈ ગયું. 6 કલાક થઈ, સાંજ પડી ગઈ.
હાલો, અત્યારે હવે બહાર નીકળી.
હાલો હવે બહાર શેરીમાં જોવી સાંજનો નજારો. આ અમારી શેરીમાં બધા બેઠા છે બેનું. મંદિરના ચોગાનમાં બાળકો રમે છે. હાલો તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
તારા સિંહ જો મેં એવો જ લીધા.